કાંઈ નથી મગાવ્યું. નો એવું કરી આવે.
એટલે અગાઉ મોઢું બગડે, અગાઉ મોઢું.
મેં કીધું બા શું છે? કે મને શું ખબર કે મારે એને વાપરવું ને એને કમાવું.
તો એસી માંથી આવી હતી, મારા પપ્પાના ઘરે એસી હતો એટલે.
5 વાગ્યાની ખબર પડી ગઈ, ફોન કર્યો છે.
એટલે એવું છે.
આવનારું બાળક જે છે એ આવે પહેલા ઘરની અંદર બધી જ સગવડતાઓ થઈ ગઈ કે જેથી
આ મેચ નવું લઈ આવે, કોને ખબર.
જો જો જો.
મહેનત વાળી વસ્તુ હોય ને ત્યારે થતું હોય ને ત્યારે ખરેખર આપણને હરખ થયા કરે.
હા,
Hello family, very good morning. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા ખૂબ મસ્ત મજામાં છો, બિંદાસ હશો અને તંદુરસ્ત હશો. તો જસ્ટ અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 8:45 અને 8:45ની સાથે અમારી મોર્નિંગ થઈ ગઈ છે સ્ટાર્ટ. કાલવાળો વ્લોગ તમને કેવો લાગ્યો છે ખાસ જોવાનું ચૂકતા નહીં. જો બાકી રહી ગયો હોય તો ચેનલ પર વિઝિટ કરી અને જોઈ આવજો. અને મસ્ત મોર્નિંગની સાથે વિરાલીને તો હવે મોર્નિંગમાં સાંભળતું જ નથી મારે ગુડ મોર્નિંગ કરવાનું હોય છે કે નહીં, કારણ કે ભૂખ જ એટલી લાગે છે. સમજો, રોજ કરે છો?
રોજ કરું છું યાર. આજે તમારો વેઇટ કરી કરીને ઉપર બધું સાફ કર્યું, તમે આવ્યા જ નહીં તો હું બધું નીચે આવીને ખાવા બેસી ગઈ.
સોરી સોરી સોરી, આ તો અત્યારે અત્યારમાં ખીજાઈ ગઈ. આ તો મમ્મી, આ તો અત્યારે અત્યારમાં ખીજાઈ ગઈ.
તો ખીજાય જ ને. હું મમ્મી જ ખીજાઈ ગઈ. પછી રૂમ મારો મેં આખો સાફ કર્યો અત્યારે બધું.
તો
એટલે હમણાં આવો, હમણાં આવો.
એવું છે?
પછી તો શું કરું, પછી પેટમાં બળવા માંડ્યો.
ઓકે, હાલો હાલો, very good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મેં કીધું ભાખરીનું બટકું વહી જાય પછી મેં કીધું ગુડ મોર્નિંગ.
ના ના, એ આમ મૂકી દીધું અહીંયા. એ જાય કરે ખરા, પણ ઘણીક વાર આપણે વેઇટ કરી લઈએ, ચાલે એમ કઈ નહીં.
કારણ કે શું છે કે તમને ખબર છે વિરાલી અને વિશાલભાઈને ભૂખ લાગે એટલે શું હોય ભાઈ, સૌથી પહેલા જમવા બેસી જવાનું, બરોબર છે? કારણ કે ભૂખ એમનાથી સહન ના થાય એટલા માટે. તો વિરાલી એટલે બેસી ગઈ છે. જસ્ટ હું અત્યારે મોર્નિંગમાં એમને છેડવું છું. Mummy, very good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને.
હા, આજે લાઈનમાં પકડાઈ ગયું કા?
હા, આજે લાઈનમાં પકડાઈ ગઈ.
સરસ સરસ.
ત્યારે નાસ્તા પાણી અત્યાર સુધી હોય તો વેલા વેલા થઈ ગયા.
નાસ્તા પાણી થઈ જાય કે બાકી છે તમારે? એવું છે? વેલા વેલા એના હસબન્ડ હારે કરી લે, આપણે આપણા હસબન્ડ હારે કે તો વિરાલી
હા
કપલ કપલ ગોળું આપણે.
કપલ કપલ ગોલ.
હા
સવાર મોર્નિંગમાં એ કપલ હોય, બા હોય, પછી બીજો રાઉન્ડ આપણો હોય.
હા, બીજો રાઉન્ડ આપણો હોય.
હા હા.
હમ
અને મસ્ત મજાની જો મમ્મી અત્યારમાં કાસરી છેકી છે ભાઈ. વાહ ભાઈ વાહ.
તો
હું બનાવું મમ્મી ટિફિનમાં આજે? મને સંભારો લાગે છે કોબીનો, ગ્રીન સંભારો છે ને?
કોબીનો ગ્રીન સંભારો,
હમ
હા, મારું ધ્યાન વહી ગયું કારણ કે ભાવે મને બહુ સમજ્યા એટલા માટે.
તો ગ્રીન સંભારો છે. સારી ખાઈ થાવ.
હા હા, અને બિસ્કિટ જેવી જો ભાઈ કડકડતી ભાખરી છે.
આવી જવાનું.
હા હા, અને આજે સાંજે લગ્નમાં જવાનું છે તમારે કે અમારે છે? કોને કોને છે?
આજ તો કાલે ગીત છે પાટ શેરીમાં
ખાલી ગીત જ છે
જમવાનું નથી અત્યારે?
તો
ગીત ને રાસ ગરબા,
જમવાનું નથી?
ગીતને રાસ ગરબા, જમવાનું નથી તો નાનું નાનું આઈસ્ક્રીમ
જમવાનું નથી.
લગન
બાઈસ્ક્રીમ તો હશે ને?
હા, એવું હશે કદાચ.
નાસ્તો તો હોય.
નાસ્તા તો હોય ને?
મેં જમવાનું તો મમ્મીને કીધું હું જાત જમવા એમ, કારણ કે આમ જ છે અત્યારમાં બધું પ્લોટ ખાલી કરે છે એટલે.
હા હા, એ પણ તમને હું બતાવીશ. સામેની જે જગ્યા હતી કે ત્યાં પેલો કપડાને બધું સુકવતા, તો અત્યારે ત્યાં કામકાજ ચાલી રહ્યું. જો અહીંયા શું છે કે વાડીની જગ્યા અત્યારે કદાચ પેક હશે ને એ લોકોને મળી નહીં, એટલે ડાયરેક્ટ અહીંયા જ કરી દીધું. ભાઈ સારામાં સારું, શેરીમાં શેરીમાં હોય તો સારું ને, આપણે તો વધારે ખર્ચો કરવો નહીં અને શેરીમાં શેરીમાં બધું કામકાજ પતી જાય, લગ્નનું જે કામકાજ હોય. અને સાથે હવે આજનો આ બ્લોગ રહ્યો ને, આજનો આ બ્લોગ તમને અમે થોડા જોવા મળીશું. અમે મીન્સ કે અમારી જે આજની દિનચર્યા છે ને એ તમને થોડી જોવા મળશે, કારણ કે આ બ્લોગની અંદર તમને સરપ્રાઈઝ જોવા મળવાની છે.
આગળની જે બધી જ ક્લિપો તમે એન્જોય કરશો તો એ ક્લિપો તમને સરપ્રાઈઝ તરીકે જોવા મળવાની છે. તો ખાસ એમને જોવાનું ચૂકતા નહીં અને તમને કેવી લાગી છે એ પણ અમને મસ્ત મજાની કમેન્ટ કરજો. હવે મમ્મીને પણ અત્યારમાં પૂછી, સાથે મમ્મીનું ને એમનું મોર્નિંગમાં અત્યારમાં રિએક્શન લઈ લઉં છું, કારણ કે આ ક્લિપની અંદર એમનું અટેચ નથી કરેલું ને આપણે કાલના દિવસમાં પપ્પા પણ હાજર નહીં હતા એટલે પછી શૂટ થયું નહીં હતું. તો અત્યારમાં મોર્નિંગમાં મમ્મીનું રિએક્શન લઈ લે, મમ્મીને શું પ્રતિભાવ રહ્યો છે આ જે સરપ્રાઈઝ છે એમના માટેથી. અને જો કે થંબનેલ જોયું છે એટલે તમને આઈડિયા તો આવી જ ગયો છે કે શું સરપ્રાઈઝ છે. તેમ છતાં મમ્મીને અત્યારમાં મોર્નિંગમાં પૂછે, મમ્મી કેવું કર્યું સરપ્રાઈઝ એ તો મને કયો.
બોલો. સરપ્રાઈઝ સારી જ રહી ને, તો મજા આવી ગઈ.
હારી જ રહી, મજા આવી ગઈ? ટાટક ટાટક કેવી રહી
ઠાઠક સરસ થયું હો.
હે ને?
તાર પપ્પા કે આજ તો ઊંઘ હારી આવશે, પછી તો બંધ કરી દીધું. ઠંડુ થઈ ગયું,
લે આ લે વિરાલી.
તો ઠંડુ થઈ ગયું, પંખો ધીમો કરી નાખ્યો. એ કે ઊંઘ સરસ આવી ગઈ કે. મેં તો સારું લ્યો.
Very good.
આ વસ્તુ પછી છે ને મમ્મી પપ્પા કદાચ બાદવાન થાય કે આપણે બેન બાદવાન થાય.
એવું છે, આપણે નહીં થાય વિરાલી, તો પેલો દિવસ હોય
હા, થાય જ ને. તમે પેલો દિવસ હરખ નહીં, પણ મમ્મી આખી રાત ધબધબાટી બોલે, મને ઊંઘ જ ન આવે, બોલ, ઠંડી લાગે ઠંડી લાગે એમ.
ઠંડી લાગે ને આપણે છે ને એમ કરવાનું, વધારે ગોદરા ઓઢી દે.
એમ. ના ના, એ તો એવું જો કેવું છે, વધારે ગોદડા ને એવું નથી મમ્મી. અમરેલી રહ્યું ને બરોબર છે વિરાલી, તો અમરેલી આપણને આંકડો ખબર છે કા 30 ને કા 29, આપણે 27 28 25 એ ન જઈએ, બરોબર છે.
હા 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 હા.
ફિક્સ મૂકી દે એટલે ખબર હોય કે નિરાતે ચાલે. એટલે આપણે એસી જે રહ્યું ને એસીનું આપણે ટેમ્પરેચર એ રીતે જોવું પડશે કે કુલિંગ કેપેસિટી, કારણ કે બધાની કુલિંગ કેપેસિટી અલગ અલગ હોય, બરોબર.
હમ
તો કેટલા ટેમ્પરેચરે કુલિંગ વધારે થઈ જાય છે રૂમની અંદર અને જળવાઈ રહી છે.
હમ.
તો હજી કાલનો દિવસ જ આપણે સ્ટાર્ટ કર્યું એટલે આજના દિવસમાં આપણે ચેક તો કરવું પડશે કે નહીં?
પછી રાતે જ મેં છે ને સ્વિચ બંધ કરી રિમોટ હંતાડી દીધું, બોલ મેં. એટલે પાછા કેસ ન કરે, મેં એવું થઈ ગયું.
અમે તો તાર પપ્પાએ જ બંધ કરી દીધું હતું.
હા હા,
એ કે પાણીના હિસાબે પાયેલું હતું અડધી હરખું, એટલે કે બંધ કરી દે તોય સરસ ઠંડી થઈ ગઈ.
હમ.
એ કે હજી બહુ જરૂર નથી એમ હજી.
હવે રાહત થઈ ગઈ ને મમ્મી એને?
હજી નથી જરૂર એટલી બધી ઠંડી.
હા હા, એમ સરસ થઈ ગયું.
પણ તોય રાહત થઈ ગઈ ને હવે, સરસ થઈ ગયું ને? વેરી ગુડ ને?
Go very good.
Very good.
મારે એમ નહીં, એક તો એક પ્રશ્ન કરવો કે જો આવનારા ગમે એ ભાગશાળી કહેવાય એમ.
હા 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 હા
અમારે નિત્યમભાઈ ભાગશાળી અને આવનાર બાળક ભાગશાળી એમ, ગમે આવે ત્યારે.
હા હા હા,
કારણ કે જો ત્યારે જાગ એમ કહેતી મારે એ કે નાનું થાય મમ્મી, મારે ઘરે તો એસી છે અને તમારા ઘરે આવે, તમારા ઘરે એ કે એસી આવશે ને તો ઓલું થાય કે મારે ઓલું થાય.
પણ ફોર વ્હીલ નથી. હા, એમ ને સારું ને.
જાગુ ના ભાગ હારા કહેવાય એમ. કેટલા બધા નસીબદાર કહેવાય.
જો જાગુ ને ભલે આપણે અમારે અત્યારે જાગુ દીદીને શું છે, ઘરનું મકાન નથી બરોબર, પણ વિનય જીજુએ બધી સગવડતા એમને પૂરી પાડી આપી છે. હા, કે ફોર વ્હીલ પણ છે, સાથે રહેવાનો ઘરનો પરિવાર સારો છે, પછી ફ્રીજ છે, એસી છે, વોશિંગ મશીન નથી. શું કામ કે અત્યારે રેન્ટ પર રહી છે, તો કે ત્યાં ઉંદરડાનો ત્રાસ છે એટલે કે અમારે અત્યારે લેવાની જરૂર નથી. હા, અને અત્યારે જોઈ પણ રહ્યા છે કે ભાઈ નવું મકાન લેવાનું ગણિત છે બરોબર, તો બધી વસ્તુની સગવડતા ત્યાં થઈ ગઈ છે અને નિત્યમ આવ્યો ને ત્યાં સુધીમાં થઈ ગઈ, તો સારામાં સારું જ કહેવાય ને કામ મમ્મી?
તો એટલે કહું
હા, તો આપણે અમરેલી પણ એમ ન છે, વિશાલભાઈને ને એમને, પાયલને ને એમને, કે હવે આવનારું બાળક જે છે એ આવે પહેલા ઘરની અંદર બધી જ સગવડતાઓ થઈ ગઈ કે જેથી અમને કોઈ પણ જાતની તકલીફ ના રહે એમ. એટલે આપણે પણ ધીમે ધીમે વસાવી રહ્યા છીએ અને ભગવાનની દયાથી જ્યારે પણ ગુડ ન્યૂઝ આવશે ત્યારે આ બધી જ વસ્તુ એમના માટેથી જ છે. એટલે અત્યારે ધીમે ધીમે થઈ રહી છે, તો સારામાં સારું. અને આજની આ બધી જ ક્લિપોને તમે એન્જોય કરજો, સાથે કેવી લાગી છે અને કમેન્ટ અમને ખાસ કરજો. ગઈકાલે એક બેનનો અમને કોલ આવ્યો હતો, I think તમને યાદ હોય તો, કે મારી ને વિરાલીની જ્યારે એન્ગેજમેન્ટ થઈ હતી ને ત્યારે અમારા કોમેન્ટ સેક્શનની અંદર એક નામ આપવામાં આવ્યું હતું, વિકાસ. કદાચ કોઈને યાદ હોય તો. એ બેન કહે કે ફર્સ્ટ ટાઈમ કે તમારી જ્યારે એન્ગેજમેન્ટ થઈ ને ત્યારે આ નામ મેં તમને આપ્યું હતું. પછી કોમેન્ટમાં ઘણા બધા લોકો લખતા હતા, પહેલી કમેન્ટ મેં એ કે કરી હતી એન્ગેજમેન્ટના વ્લોગની અંદર એમ. એટલે મેં કીધું thank you. મેં કીધું અને કે તમે જોવો છો ને કે અત્યારે કે વિકાસ થઈ રહ્યો છે ને, મેં કીધું આ દિલથી થઈ રહ્યો છે. મેં કીધું 1થી 2 દિવસમાં પણ મેં કીધું સારા એવા ગુડ ન્યૂઝ અમે બ્લોગની અંદર શેર કરીશું, જે આ બ્લોગની અંદર છે ને એ જ ગુડ ન્યૂઝ. એટલે એ કે સારું સારું, કે આટલી કે પ્રગતિ કરતા રહો તમે લાઈફની અંદર. મેં કીધું thank you, તમારા બધાના આશીર્વાદ, કે તમારા બધાના આશીર્વાદ અને પ્રેમ સહકાર સપોર્ટથી આ બધી વસ્તુઓ કમ્પ્લીટ થઈ રહી છે. તો આ બ્લોગને ખાસ એન્જોય કરો. ચેનલ પર જો નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દીજો, મસ્ત મજાની કમેન્ટ કરી આપજો. અને ઓલો હાઈપ પોઈન્ટ છે એ તો ખાસ આપવાનું ભૂલવાનું જ નથી. એક બેને પણ મને કહ્યું હતું કે વિડીયો જોઈએ કે ના જોઈએ, કે પહેલા કે હાઈપ પોઈન્ટ આપી દઈએ. બોલ વિરાલી. હા, એ હાઈપ પોઈન્ટ તો પહેલા આપી દઈએ.
મેં કમેન્ટ વાંચી હતી.
હા, અને ગઈકાલના બ્લોગમાં પણ એક કમેન્ટ મમ્મી આવી હતી એક બેનની, નથી જોયો ને, એક કમેન્ટ કાલના બ્લોગમાં આવી હતી એ કે હું પણ કે આકાશભાઈ કે ભૂલકા સાગર વિદ્યા ભવનમાં ભણતી કે. તો એટલે સરસ કે ભાઈ કોઈ વ્યક્તિ તો છે કે જે હું ભણતો ત્યાં ભણતું. સરસ મસ્ત મજાની કમેન્ટ આવી હતી. ઠીક છે, ચલો આ બ્લોગને એન્જોય કન્ટિન્યુ સુધી કરો.
મને શું ખબર હોય, મને કે તું જાને શું ખબર, કોને ખબર?
હું મગાવ્યું છે?
કાંઈ નથી મગાવ્યું. નો એવું કરી
મોઢું બગડે, અગાઉ મોઢું બગડે.
મને હું તો એવું કરીએ.
હું મગાવ્યું છે?
હવે કાંઈ અંદાજ નથી આવતો એટલે હું કહું?
શું હશે?
હે પપ્પા કે હું આવ્યું બધાને ખબર તો છે નહીં.
કેમ ખબર હોય?
હે?
ચારે ચારે બધાને સરપ્રાઈઝ.
હા,
અમે બે જણા મેં કીધું એટલે પપ્પાને કઈ ફોન બંધ તો ન આવે ને કે અમે આવવાનું જ ઘરે, તમને ખબર જ નથી.
શું લાગે છે પપ્પા?
બધા માટે
ઉતરે તો પડે, શું છે હવે?
તો ખબર જ નથી શું કહ્યું અમે.
હે, મને કયો છો?
તમને પૂછું છું.
ભાઈ કાઢે ને નીકળતું નથી ખોખું, એટલે હું ક્યાં
લે હું એમને ઉતારી દઉં, પછી હમણાં તમને બધાને ખ્યાલ આવશે.
જો કે મને ને આકાશને ખબર તો શું છે, અમારા માટે સરપ્રાઈઝ નથી, પણ આ ચારે મમ્મી પપ્પા માટે સરપ્રાઈઝ છે.
બાવન જોવે શું આવ્યું?
હા, બાને માટે સરપ્રાઈઝ છે, પણ બાને તો એટલું બધું હોય નહીં ભાઈ કે મોટા જે કરે.
બાને તો મોઢું બગડી જાય છે.
હા, એટલે.
હે?
આ મેચ નવું લઈ આવે કોને
બાને એમ થાય,
મને નથી ખબર હું કહું.
કોઈને નથી ખબર, ઈ બે જણા લાવ્યા છે.
બાને એમ થાય કે મારે નટુ એકલો કમાય, આ બધા બેડ પે છે એવું થાય. એટલે બાને મોઢું બગડે. બાને ખબર નહીં જે હું કામ કરું છું એમાં સેલરી આવી બાને નથી ખબર એટલી બધી કે આમાં કંઈક આવક નથી આવતું, કારણ કે ગોઢા માણસને ખ્યાલ ન હોય અમુક વસ્તુને એટલા માટે.
સીધા નીકળ જાયગા, રૂકો.
ને પપ્પા અને આકાશ બે અત્યારે જે મહેનત કરે છે ને બહાર આવે પછી આપણે બધાને શેર કરીએ એમાં કે શું છે એમ અંદર. બા શું કહે છે હાકડી મઢીને?
મેં કીધું બા શું છે? કે મને શું ખબર કે મારે એને વાપરવું ને એને કમાવું, મને કઈ ખબર નથી. હા, હામાં હામાં હાવો કે શું છે, આ કે શું છે, એ આપણે બે હરી ક્યાં ખબર છે?
એ બધું એન રૂમમાં રાખશે, આપણે ક્યાં રાખવું? તમારે તાર રૂમ છે ને સ્પેશિયલ.
હા, એનો રૂમ સ્પેશિયલ છે. આ અમારો રૂમ તો બહુ આનથી મોટી છે. અમારો રૂમ તો તોય હામી જાય છે અમારા રૂમમાં. જેટલો આવે એટલો ઓછું પડે અમારે, શું કરવું? કારણ કે બાના પગ દુખે ને બા ક્યારે ઉપર ચડ્યા જ નથી. બા ક્યારે ઉપર ચડ્યા છે મમ્મી? બના નવા મકાન બનાવ્યા પહેલી વાર તે હા હા હા, પછી તો રોજ થાય
ટાઈમ થતા હુવા. તો બહુ હરખ હતો. કે મારે હારું, પછી તો ઓલું નીચે આવવું પડે.
હા, વાર વાર છે.
મારે હવે નથી જવું હવે નીચે નીચે રહે.
હા, કારણ કે પગ દુખવા મળે પછી વાર વાર ઉપર જવું છે.
લગ્નમાં ઓલા હમણાં નિવેદ કર્યા ત્યારે ચડ્યા.
હા, તે ચડ્યા હતા. હા હા.
શું છે તો કયો હવે બહાર જોઈ લો.
એ હામે હામો હાવ હાવ બે પૂછે છે કે બેન શું છે, શું છે એમ. અંદર તો આવે છે એમ તો કેમ ખ્યાલ આવે?
જોઈ તો ખબર પડે.
અંદર મૂકી દે આપણે.
ચિત્રમાં એમ નહીં ખ્યાલ આવે.
આમાં ચિત્ર જ નથી એવા કે તમને કોઈને ખ્યાલ આવે શું છે એમ. ખ્યાલ જ ન આવે એમાં જોઈને.
તમે કયો તો ખબર પડે, આમાં કઈ ખબર પડતી નથી કે આમાં કઈ.
પડી ગઈ.
એ અંદર આવે પછી આપણે
ખબર હવે હવે હારું.
મને પડી ગઈ છે.
શું પડી ગઈ છે?
પડી ગઈ.
શું છે?
હવે કહું એસી છે.
પણ એટલા બધા થોડા બોક્સ હોય છે ના.
હા, બે ઓલા હોય અને બે નીચે ના, એમ તો આ ખ્યાલ આવી જાય.
એમને આ તો કઈ લઈ આવ્યા?
એ અમારું પ્લાનિંગ હાલતું છે ને મમ્મી, બધું થોડું તમને કહેવાનું હોય.
આના માટે ગયા હતા સ્પેશિયલી 2 દિવસ પહેલા, પણ મેં કીધું તમે બધા જોડે આવ્યા, તમે અહીંયા આવ્યા છો, તો મેં કીધું હારું બધા ભેગા છે ને તો મેં સારું પડે, મેં કીધું એમ. એની જોડે જોડે મેં કીધું શું છે સરપ્રાઈઝ તમને બધાને આપી દઈએ.
લોકો નક્કી કરી નાખ્યું હોય ને.
હા, નાખ્યું હતું.
એ પ્રમાણે માલ આવી ગયો.
હા હા. અને પ્રોપર મમ્મી બે એસી છે, એક તમારા રૂમ નું એસી ને એક આપણે અમારા રૂમ નું એસી, બે રૂમ નું એસી છે.
આવી ગયો. બા એસી લાવ્યા.
નેવું નહીં, એસી.
એવું નહીં, એસી લાવ્યા.
એસી લાવ્યા. ઠંડી હવા આવે ને એવું સારું ને.
કઈ નહીં બોલે.
બા થોડાક મૂંઝાઈ ગયા છે અત્યારે.
કઈ નહીં બોલે.
હું કહું હું નહીં, હસી કહું ખુશીમાં કહું, કઈ ખબર નથી.
એસી લાવ્યા બે રૂમ ના.
નહીં કે તમારા રૂમમાં મૂકવાનું, એટલે કે પપ્પા રૂમમાં.
તમારા રૂમમાં
ધીમું હોય ને તો હાલે ને કે ટાઢના ખરી જાય.
મારે આવીને ઘેરે હતો, હું તો હસોડી રૂમ બારી ગઈ
2 મિનિટ.
બાને તો ન ભાવે એટલે આપણે મૂકવું જ નથી અહીંયા.
નથી બા, આપણે મૂકવું નથી તમારે.
હા, હમણાં પપ્પા આવે છે, રસ્તામાં છે, એને નથી ખબર, બરોબર?
હા
એના માટે સરપ્રાઈઝ છે.
હા હા
અને જ્યારે પણ તમે આ વિડીયો જોતા હશો ને તો 2 દિવસ પહેલા શૂટ થયેલો છે, કારણ કે સરપ્રાઈઝ અમે ત્યારે હતી અને પછી શું હતું કે કન્ટેન્ટ વાઇઝ અમે એઝ અ થોડું ડિલે કર્યું હતું, તો હા હા એટલા માટેથી તો 2 દિવસ પછી તમે આ બ્લોગ જોતા હશો અત્યારે.
હા હા, કારણ કે વ્લોગ બહુ મોટો થાય પછી બધાને બોરિંગ થાય એટલા માટે. હમ હમ શું કહીશ બા?
જાગું છે એટલે આપણે
હા
પાસ થાય, નાનું થાય, બધું થાય.
હા, ફાસ્ટ થાય, ધીમું થાય, બધું થાય. એમ તો બાને બધી ખબર હોય પપ્પા,
હા હા, એને ખબર હોય, ખબર હોય.
એને ખબર છે
બધી ખબર હોય વસ્તુને.
જાગુન નામનો રોકાયા હતા ને એટલા માટેથી.
એને ખબર હોય ને
હા, ખબર હોય, બધી વસ્તુની ખબર હોય.
હા, તો સાથે તમને બધાને કેવી સરપ્રાઈઝ લાગી છે અમને કોમેન્ટની અંદર ખાસ જણાવજો.
હા હા
થોડાક દિવસ પહેલા તો મમ્મીને કહેતો હતો, બરોબર, પણ મમ્મી કહે ના રે ના, હમણાં ન હોય, હમણાં ન હોય, કે મને ખબર છે તમે લ્યો જ નહીં, તમે લ્યો જ નહીં કે.
ના સરસ. અત્યારે અગાઉ તમે ઉનાળા આવ્યા પેલા કર્યું ને
ઉનાળો, હા, અને અત્યારે
હા,
એટલે ત્યાં શરૂ થઈ ગયું એટલે
શરૂ થઈ ગયો છે પાછો. હા
2 દિવસ કેટલી ગરમી
એને કહેતા ને પોર
એટલે ગરમી.
હતી.
એસી લેવા વિરાટ કે વણ નું વરસ નથી લેવી, પોર લેવું.
એક વર્ષ તો સહન કરીએ એમ પછી એસી આવે એટલે છે ને વાર બહુ ઠંડો સારો લાગે.
હા, એક વાર સહન કરીએ. ઓલું ઝટધરણ આવે ને તો ન લાગે,
ઓલો કઈ કિંમત ન થાય કા
હા હા, તરત કિંમત
હા,
ગરમી નો ખાધે તો કિંમત ન થાય.
મળે.
કિંમત ન થાય.
હા,
ગરમી ખાધે તો ખબર પડે.
આમ તો હવે સોલાર આવી ગયું ને એટલે હવે વાંધો નહીં, તો એટલે આપણે
તો ખ્યાલ આવે કે એટલે પપ્પા બધી વસ્તુ લઈ શકીએ ને આપણે.
હા,
વ્યવસ્થિત વાપરી શકીએ. ઓલું તો મીટર ફરતું હોય તો
હા, એટલે જ ને.
હા, ફરતું હોય.
હવે એસી શરૂ હોય તો
આપણે યુઝ.
પ્લાનિંગ વાઇઝ કર્યું છે
ઊંઘે ન આવે.
હા
આપણે, પ્લાનિંગ વાઇઝ કર્યું કે પેલા સોલાર કરી, ત્યાર
હા
હા,
પછી ફ્રીજ વ્યવસ્થિત કર્યું અને એના પછી એસી કર્યું છે.
હા, અને પપ્પા એસી શરૂ હોય ને તો સોલાર ન હોય ને તો રાતે ઊંઘ ન આવે, તો બિલ કેટલું આવશે,
તો ગરમી થાય, અમુક ગરમી થાય, ગરમી થાય અમુક
અમુકની ગરમી થાય,
બિલ કેટલું આવશે એમ થઈ જાય, તો બહુ બિલ આવે.
તો ગરમી જ થાય અહીંયા, એટલું આ ઉપાડે કે એમાં થોડું હાલે.
આપણે પેલી વાર એસી મુકાય ને સોલાર નહોતું, એ ક્યારેક ક્યારેક એસી સારું ઉનાળામાં કરીને તો 5000 બિલ આવ્યું.
હા હા હા
હા, 5000 આવ્યું હતું.
હા, એટલે તો લાગશે
હા, તો એટલે
પછી સોલાર તો આપણે મૂક્યું અને પછી ચાલુ કર્યું હતું ને આપણે
સોલાર તો.
તો 10,000 આવ્યું હતું ને,
તો 10-12 હજાર રૂપિયા એ, એટલે આમ વળી ગયું હતું એટલું
પણ એ બધાને
વળી ગયું, પણ
એમ.
વળી ગયું હતું.
ભરવું નહોતું પડ્યું,
હા
12,000 રૂપિયા એ
પણ એટલું બિલ આવ્યું હતું, વિચાર કરો.
બે અમારા બાજુમાં બધા એક એક સોલાર ઓલું છે તો એ અમુક ટાઈમે કરે તો એટલું એટલું આવે, 5 5
તો બિલ આવે.
આવે છે.
6 6 હજાર.
હા હા,
અને આપડે તો મમ્મી હવે રાત નથી બાળશો ને તો ઉપાધિ નહીં તમતાર આપડે. હવે તમે ટેન્શન ન લેતા પાછા કે આપડે બિલ આવશે એમ.
પણ અમારે આપણે બે એસી હતી ને વિરાલી પોર,
કાલથી વિમળાબેન તમારો રૂમ થઈ જશે ઠંડો.
હા.
આપણે પોર એસી બે છે ને તો પોર આપણે બિલ આવ્યું હતું ભરવાનું.
પણ તમારે ઓછું છે ને, અમે વધારે એટલે જ નાખ્યું છે.
થોડો નાનું છે, આપણે 4 કિલોવોટનું છે
4 કિલો.
અમે 5 કિલો નખાયું છે એટલે ઘટે જ નહીં.
અને તમે 5 કિલોવોટનું નાખ્યું ને એટલે તમારે પાવર ઘટશે ને
અને સ્પેશિયલ પપ્પા માટે ખાસ.
અને હા, જો પપ્પાની કહે છે ઘટે, પણ એક વસ્તુ તમને એ પણ જણાવું કે સોલારની અંદર ઘણા લોકો એમ કહેતા કે ભાઈ 3.25 કિલો 3.5 કિલોમાં તમને ઇનફ થઈ જાય, બબ્બે એસી તમારે હાલી જાય.
હા
પણ પપ્પાને પૂછો ખરેખર એમનો
ન હાલે.
હા,
જ તમે, હા, પછી ઘટે, તમારો યુઝ
પછી ઘટે, પછી યુઝ કરવા મળો ને પછી ઘટે. કેમ
પછી ઘટે છે.
વધી જાય,
કે ધીમે ધીમે તમે વપરાશ જે અલગ અલગ તમે બનાવતા જાઓ, મૂકતા જાઓ એટલે
વસ્તુ
હા,
વપરાશ ઘટે.
વસાવો.
વસ્તુ વસાવી એટલે પછી
વસાવો ઇલેક્ટ્રિક,
હા
ઘટે જ,
એટલે ટોટલ ઇલેક્ટ્રિક ઉપર થઈ ગયું. એટલે ધીમે ધીમે વસ્તુ વસાવતા જાઓ એમ પછી પાવર તમને ઘટતો જાય ને
સગડી હોય,
ઘટતું જાય.
એમ થાય.
પંખા હોય, પછી આપણે મશીન હોય કપડા
હા,
હા,
ધોવાનું,
બધી વસ્તુ હોય.
ઇલેક્ટ્રિક, આપણે ઇલેક્ટ્રિક ગાડી લીધી હોય તો એમાં યુઝ થાય.
બધું ફેર પડે.
અમારે
હા,
એટલે હવે તો ટોટલી ઇલેક્ટ્રિક ઉપર આવી જાય.
ગીઝર હોય.
બધી વસ્તુ ઇલેક્ટ્રિક થઈ ગઈ હવે એટલે.
હા, એટલે એ પ્રમાણે તો મૂકવું પડે તો જ બેનિફિટ રહે.
અને ખાસ તો આપણે પપ્પા માટે સ્પેશિયલ, કારણ કે એના રૂમમાં એટલે મુકાય છે કે આખો દી તડકાના ઉનાળામાં કે એવો તડકો હોય,
હા હા
હા, તો
રાત્રે ઊંઘે ન ઉકળતું હોય રૂમ બધું. આપણે અમે ઉનાળામાં તો પપ્પા બધા નીચે સૂતા, અમારા સાસુ ને આકાશ બધા અમે.
ઉપર તો ધાબુ ઉકળતું હોય, ઉપર તો ધાબુ તેપવું એટલે ઉકળતું જ હોય.
હા, આ બારીઓ ખુલ્લી રાખવાની અને અહીંયા હોવાનું,
હા, ઉકળતું હોય તો આમ તેમ પડખા ફરી રાતે. હા, પપ્પા તો એકલા ઉપર સુતા રહે કે મને ઊંઘ આવી જાય છે.
એને ઊંઘ આવી જતી.
બે તો હુઈ ન ગયા આમાં, એટલી ગરમી થાય.
હા, બહુ ગરમી થાય એટલે સ્પેશિયલ પપ્પાને મજા છે, ઉનાળો છે ને એમ હા.
તો
હમણાં આવે એટલે એમના રિએક્શન લઈએ.
હા, શું કહે છે?
હા, પપ્પા, હવે તમને ખ્યાલ આવે કે બોક્સ જોઈને કે શું છે એમ? પપ્પા કે હા.
ખ્યાલ તો આવે જ ને.
ગયો, પપ્પાને ખબર પડી જ જાય તરત જ.
એ વસ્તુ જો પેકિંગ જોવે ને તો ખ્યાલ આવી જાય લગભગ 99% તો.
હા, મને 5 વાગ્યાની ખબર પડી ગઈ, ફોન કર્યો હતો.
હા, ખ્યાલ આવી જાય. એટલે એવું છે. આકાશ વાત થઈ છે તમારી તો?
નહીં, મેં ઓલા લાઇટ વાળાને ફિટિંગની વાત કરી હતી, એ કે ફિટિંગ તમે કરી દો, ફિટિંગ તમે કરવાનું ને એ બધું, એટલે હું સમજી ગયો.
હા હા હા.
તો મેં કીધું ઠીક.
કંઈક નવીન લાગે છે કઈ.
નહીં, ફિટિંગની વાત તો આની થતી, સગડીની આપણી
એ તો ઓલી સગડીની
હા
સગડીની ફિટિંગ. આ તો એના સ્પેશિયલ માણસ આવશે ફિટિંગ કરવા.
વાત ચાલે છે. હાલો, ફિટિંગ સ્પેશિયલ માણસો આવે ને, આવે ને.
હા, તો બરાબર.
હા, એના તો કાલ સ્પેશિયલ આવશે કરવા.
પણ શું છે, હવે ઉનાળો આવશે ને એટલે આ ખબર પડી ગઈ કે આ ઠંડક લાગે છે.
ઠંડક લાગે છે.
બોક્સ નો ખ્યાલ આવી જાય, બે બોક્સ હોય એટલે મોટું નાનું એટલે ખ્યાલ આવી જ જાય.
બે બોક્સ એસી છે, એસી.
હા, કેવું લાગ્યું પપ્પા? એક તમારા રૂમ ને એક અમારા રૂમની.
એક લાવ્યા તો હાલત એક
નહીં, તમારા રૂમની તો જો મારા રૂમની લાવી હતી ને પપ્પા, તો તમારા રૂમની એક જ આવે, તમારા રૂમની ન આવે તો પહેલા તમારા રૂમની જ લાવવાની હતી. આ તો ભેગું મેળ આવી તો બે રૂમની લેવા, નકર તમારા રૂમની જ લાવી હતી. કંપની કઈ છે આકાશ?
ડાયકિન છે, જાપાન.
ડાયકી. પપ્પા કે એક જ લેવા હતો કે, પપ્પા કે એક જ લેવા હતો કે,
સારું સારું. તો કાંઈ નહીં, બીજાને તમે આપી દો, લાવો.
પપ્પા કે મારે ક્યાં લેવી હતી? હા.
તો ગઈકાલે તમે જોયું હશે રાતના કે જે મમ્મી પપ્પાને સરપ્રાઈઝ મસ્ત મજાની આપી હતી, તો હવે એ સરપ્રાઈઝ તો ઓપન તો થઈ ગઈ છે અને જસ્ટ એનું ફિટિંગ માટે અત્યારે આવી ગયા છે. જોઈ શકો છો તમે શું સરપ્રાઈઝ છે, તમને બધાને ખ્યાલ તો આવી ગયો. અત્યારે એક અહીંયા ફિટિંગ કરવાનું છે અહીંયા ઉપરની સાઈડ અને એક આ રૂમમાં થશે, જે થશે એકદમ સામેની સાઈડ. જોઈ શકો તમે, એક ત્યાં ફિટ થશે ને એક અહીંયા થશે ને બાકીની જો બધી વસ્તુ ધૂળ બૂળ બધું ઉડે ને એટલે ઉપર નાખી દીધું છે કંતાનની. બંનેનું જે ફિટિંગ કરવાનું હોય ને બંનેના ફિટિંગના હોલ પાડવાના છે. ત્યાં પણ બાકી છે, અહીંયા પણ બાકી છે, એટલે બંને જગ્યાએ શું છે ધૂળ વધારે ઉડે એટલે એટલા માટે કંતાન નાખી દીધું છે. પછી ઉપર ચિલ્લર ફિટ કરવાનું છે, એટલે પપ્પા હમણાં રસ્તામાંથી આવે છે, એટલે કે ચિલ્લર કઈ જગ્યાએ ફિટ કરવું, થોડું ઉપર નીચે, કારણ કે સાફ સફાઈ એમની વારા ઘડે કરવાની થતી હોય તો શું છે કે વ્યવસ્થિત જગ્યાએ હોય ને તો સારું પડે કે આપણે સાફ સફાઈ કરી શકીએ. કદાચ કોઈ લોકોને શું હોય કે નીચે ડાઉનમાં પણ હોય એટલે વાંકા વળીને વધારે આપણે ઊંચું લેવું પડતું હોય અને એકદમ લેવલમાં હોય તો વધારે સારું પડે કે તરત ત્યાંથી લઈ શકીએ અને સાફ સફાઈ કરી શકીએ. તો અત્યારે જસ્ટમાં ફિટિંગ થઈ ગયું છે. ચાલો આગળની ક્લિપ તમે જોઈ એમ હવે અત્યારે થઈ ગયું છે એસી મસ્ત મજાનું ફિટ, તમે જોઈ શકો છો અહીંયા. કમલાબેન કેવી ટાટક આવે છે, હે પરસેવાની ટાટક આવે છે ને હવે?
ટાટક તો આવે જ. પછી આમ નહીં રહી શકાય, અટાણે ઠંડક લેવું, પછી ગરમીમાં નહીં રહે કે
હે હા, તો ગરમીમાં હવે તો રહી શકો ને, હવે તો એસી આવી ગયું છે ને.
એમ નહીં, એટલે બહાર નીકળી ત્યારે ન રહે કાંઈ ને.
હા, બહાર નીકળવી ત્યારે થોડુંક આપણને તકલીફ થાય, કારણ કે ડેઈલી માટે શું હોય એસીની અંદર રહેતા હોય તો થોડીક તકલીફ આપણને થઈ શકે.
હા, કેવડાવે થોડીક હા.
અત્યાર સુધી તો આપણે એસી વગર જ રહ્યા છીએ, મતલબ કે અમારા ઘરની અંદર અત્યાર સુધી, મતલબ કે મમ્મીની લાઈફ જોઈ લો કે અમારી લાઈફ જોઈ લો, અમારા ઘરની અંદર આ પહેલું એસી આવ્યું છે. પહેલાં પણ અમે જ્યાં રહેતા ત્યાં કોઈ દિવસ એસી નહોતું, કુલર નહોતું, કોઈ વસ્તુ નહોતી, અને ફર્સ્ટ ટાઈમ બધી વસ્તુ ફિટ થઈ છે. એટલે આપણને એક હરખ ને ઉમંગ તો હોય જ કે ઘરની અંદર આ બધી વસ્તુઓ ધીમે ધીમે વસાવી રહ્યા છીએ, ફિટિંગ કરી રહ્યા છીએ.
તો એમ સારું લાગે આપણને. એટલે આ રૂમની અંદર પણ અત્યારે ફિટિંગ થઈ ગયું છે, સાથે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, જે તમે ગઈકાલના બ્લોગમાં જોયું છે. આ બધી વસ્તુ મેં શેર કરી હતી. પણ શું છે કે બ્લોગ બે પાર્ટમાં ડિવાઈડ કર્યો હતો, કે એક એસીના પાર્ટની અંદર અને એક રેગ્યુલર બ્લોગની અંદર. અને સાથે સાથે આ રૂમની અંદર પણ એસી અત્યારે ફિટ થઈ ગયું છે, બંને રૂમમાં થઈ ગયું છે ફિટ. અને બંનેનું, મારું અને અમારા રૂમનું અને મમ્મી પપ્પાના રૂમનું, બેનું સરખું એક જ એસી છે. 1 ટનનું એસી છે, ડાઇકિન કંપનીનું છે. એટલે બેસ્ટમાં બેસ્ટ સિલેક્શન કરી અને બંને ગઈકાલે એક સાથે જ અમે લઈ લીધા હતા, જેથી હવે આવનારો ઉનાળો છે તો એ શાંતિથી અમે એન્જોય કરી શકીએ ઠંડકના લીધેથી એમ. કારણ કે શું છે, આટલા વર્ષો સુધી ગરમી સહન કરી છે, પણ શું છે કે હવે ધીમે ધીમે બધી વસ્તુ વસાવતા જઈએ, કારણ કે હવે સગવડ પણ જોઈતી હોય, બરોબર છે? તો એના માટેથી. અને વિરાલીને મમ્મી પપ્પાને હજુ ખ્યાલ નથી. વિરાલીને મમ્મી પપ્પાની બધા આવે પછી આપણે એમને પણ મળીશું, એમને બધાના પણ રિવ્યુ લઈશું કે ફિટિંગ થઈ ગયું છે અને હવે ટાઢક તમને કેવી લાગે છે. અત્યારે વિરાલી મમ્મી પપ્પા બધા ઘરે પહોંચી ગયા છે, પણ એમને ખ્યાલ નથી કે ઘરે ફિટિંગ થઈ ગયું છે કે નથી થઈ ગયું એસી. તો જસ્ટ અત્યારે મેં નીચેથી સાથ કર્યો છે કે ભાઈ આવો ઉપર, કારણ કે અત્યારે મસ્ત મજાનું એકદમ ચીલ ચાલુ કરી દીધું છે. જુઓ તમે, ઠંડુ ઠંડુ મસ્ત થઈ ગયું છે. આવી ગયા ઉપર?
હા
હા, ઉભા જ છે, ચડાય છે.
આવો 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 આવો, ટાઢક લ્યો.
લે, ઓહો, આ ઠીક આયા ઠીક કર્યું.
ઓહો, એ
હા, મમ્મીને જો કે અમને કોઈને ખબર જ નથી ફિટિંગ ક્યાં કર્યું.
હા, એટલે સરસ થઈ ગયું હો.
હા,
મમ્મી પેલા સવારમાં કહેતા બેડ લેવો નહીં પડે, લેવો નહીં પડે આગો ઈ કેમ અહીંયા માથે ફિટિંગ ન કરાય, કારણ કે ફૂલ ઠંડી હોય ને તો પછી જામી જાય, માંદા પડી જાય,
મને એમ કે આ ફિટ કરવાનું છે. હા,
તો
બહુ
દૂર હોય ને
સરસ થઈ ગયું, ક્લાસ
મસ્ત પવન સારો
સારું પડે.
ફિટિંગ બહુ મસ્ત થઈ ગયું.
આવે છે,
થઈ ગયું ને પપ્પા ફિટિંગ રેડી?
હાઈ ક્લાસ થઈ ગયું.
થઈ ગયો રૂમ ઠંડો,
મસ્ત થઈ ગયું.
હા,
હવે ઉનાળો વાંધો નહીં. કેતા આકાશ, આકાશ ને
હવે
ઉનાળે વાંધો નહીં,
ઉપાધિ હતી, પણ હું તો સહન કરી લેતી. આકાશ કે વિના વિરાલી કે એસી એસી.
મને તારું હોય, કારણ કે આપણે શું છે નીચે અમે તો ટેવાયેલા જ છે, સમજી લે,
હા, હું તો એસી માંથી આવી હતી, મારા પપ્પાના ઘરે એસી હતો એટલે.
બરોબર. ગયા વખતે શું થાય, કારણ કે આપણા નવા મેરેજ થઈ ગયા, બરોબર છે, પછી હાલો નીચે આપણે સુવાનું થાય, આખું આખું વરસ સહન કર્યું, એટલે પછી એમ થાય ને કે ભાઈ નહીં,
મેં તો જો આકાશ, મેં તો મારું ઘર જ, મને એવું હતું જ નહીં કે મારે મારા સસરાને ફેસિલિટી જોઈ કે આવું મારે જોઈ નથી તો મારે કરવું જ પડે, એવું મેં માન્યું જ નથી.
હા હો.
પણ અમને ઈચ્છા હોય ને.
જેવા છે વાત સાચી, હું મારી વાત કરું છું કે જેવું આપણે સસરાને ઘરે હોય ને એવું આપણે ઢળવાનું હતું, કારણ કે બાપાને ગમે એટલું રજવાડું હોય, એવું ન જરૂર હોય કે ત્યાં રજવાડું થાય, રજવાડું ન હોય તો આપણે કરી દેવું પડે, એ લોકોને ફોર્સ કરવાનો કે તમે રજવાડું કરી દો એમ.
હા હા હા,
એટલે મારું એ માઇન્ડ હતો કે ભાઈ સસરાને જેવું છે ને એવું આપણે ઢળવાનું છે, એવું નથી કે ડિમાન્ડ કરવાની કે મારે આ વસ્તુ જોઈએ, આ વસ્તુ જોઈએ.
હોય.
અમુક આકાશ બીજા કહે કે એ વીરા એસી ફિટ કરો, નાના બીજા એક વર્ષ સહન કરો અમે તમ તારે.
મને તારી ઉપાધિ હોય.
ધીરજ હોય ને, ધીરજ ના ફળ
ધીરજ ના ફળ મીઠા.
હા હા
ધીરજ રાખો ને બધું મળી રહે તમને.
જો આટલી ધીરજ રાખી તો બધી વસ્તુ એક સાથે સાથે થઈ ગયું ને, સોલાર, ફ્રીજ, એસી, હા બધું લાઈન વાઇઝ લાઈન થઈ ગયું.
હા, આપણે નક્કી હતું કે કાંઈ થાય બધા વિના. હા, લાઈન વાઇઝ થઈ ગયું બધું.
તો
સરસ કામ થઈ ગયા, એક ક્લાસ.
સરસ થઈ ગયું.
ઠંડો છે, મસ્ત રૂમ ઠંડો ઠંડો છે.
થાય છે ને. હવે ઓલા રૂમમાં ચાલો, ન્યાય ફિટિંગ થઈ ગયું છે.
હા
હા, ન્યાય ફિટિંગ થઈ ગયું છે.
કારણ કે આપણે વહી ગયા તા ધર્મિષ્ઠાન ઘરે,
હા,
હા, તમે
એટલે કઈ ખબર
ઉપર કારીગર કામ બધા કરતા હતા, અમને ખબર નથી ક્યાં હું ફિટિંગ કર્યું, કારણ કે આકાશને કહેતા હતા ઉપર તો કે જવાય એમ નથી, કે બધી
ત્યાં ગયા હતા એટલા માટેથી
ઓહો હો હો,
ધૂળ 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 ધમા થઈ ગયું હતું બધું,
ધૂળ ધૂળ થઈ ગઈ હતી કે. હા વાહ,
હા, સરસ થઈ ગયું, મસ્ત થઈ ગયું.
સરસ થઈ ગયું છે.
સારું. પપ્પા મમ્મી ને રાતે છે ને ગરમીના નિરાંતે મસ્ત ઊંઘ આવશે, કારણ કે ઉનાળા પપ્પા એટલા ગરમીના આવ્યા હોય ને આપણે ઘરે હોય તો નથી ગમતું, એના પર
કઈ બિચારા એ પાછી વાહ ભરાવ નાખે બિચારા.
એ વિરાલી, આપણે શરીરમાં થોડાક આપણે હોય ને
કેટલો તડકો
એટલે વધારે ગરમી થાય, ચરબી
એટલે વધારે ગરમી થાય,
વધારે થાય તો.
શરીરમાં હોય ને એટલે વધારે ગરમી થાય.
પતલા માણસ ઓછું વાંધો આવે, જાડા હોય ને
તો
પતલાને ઓછો વાંધો આવે, પણ જેના ચરબી હોય ને એને ભરાઈ ન કરે ગરમી.
હા ગરમી વધારે થાય, ગરમી બહુ થાય.
અને આખું કેટલું શરીર તપતું હોય, સાંજે
હા,
હાલો, અત્યારે તમે જુઓ,
આવીને ઉકળે અહીંયા.
હા,
અત્યારે જુઓ તો કેટલું આ વરાળ નાખે છે તો
અત્યારે કેટલું ગરમી લાગે.
તો બફારો કેટલો લાગે
હાંજે કેમ હોવામાં?
આખો રૂમ બફારો ઓલો થાય છે ને.
હજી તો ઉનાળો છે નહીં, બોલો.
તો ઉનાળો છે ને તોય
હા, તો એટલો બફાતો હોય, પણ ક્યારે આપણે બધા નીચે હોતા હોય, પણ એકલા થાય હું કે તમે
હા
ખબર છે દેહામાં તમે ઓલો સુંદરી ઊભી કરવા રાતે આવ્યો બહાર.
નીચે હુઓ. હા હો, ન્યા એટલું મેં સહન કર્યું છે, એમનું ડાયરેક્ટ બધું એસી બેસી નથી થઈ ગયું.
હા, એટલે કઈ કેટલા વર્ષ એમ રાખી ગયા
ના, એ પરિશ્રમ જ હોય ત્યારે જ આવી શકે ને વસ્તુ તો.
હા, ભગવાન પણ
ન્યાય લગભગ હાથ
રાતે કિંજલ ને વિરાલી ને નીંદર ન આવે, સુંદડી ભીની કરીને હુવે, પાછી
હા,
ઓઢીને હોવે.
હુકાઈ જાય ને તો પાછી ભીની કરવા જાય.
પાછી ભીની કરવા આવે.
એટલો ઉકળાટ થતો ત્યારે તો બહુ.
પણ આપને શું ખબર ન હોય ને ભવિષ્યમાં કે આટલું આટલું મળશે, એવી ઈચ્છા તો હતી કે એસી હોય, પણ એવું હતું કે કેદી થાય કેદી થાય, પણ બધું ધીમે ધીમે થયા કરે અને
હા હમ
થયા કરે.
અમે બધું સહન કરતા ગયા અને મોજે કરતા ગયા. એવું નથી કે દુઃખના દાડા હતા એમ.
હા
તો એ તો બહુ જ એટલે બહુ જલસા કરે નાનપણમાં તો.
હા
પણ એવું આપણે હોય નહીં, મોટા થાય ને થોડી ફેસિલિટી એમ થાય કે આ વસ્તુ હોય તો એમ હોય તો એમ.
હોય તો સારું એમ.
નાનું એ બધી ખબર ન પડે, પણ જલસા એટલા કર્યા.
6-7 વર્ષ એસી વગરના કાઢી નાખ્યા.
હા, ઉનાળામાં મચ્છર એટલા તોડી નાખે, ઘડી અગાસી પર
6-7 વર્ષ ને.
હા, બસ
જાય, ઘડી ગોસીમાં જાય, પપ્પાને એક મચ્છર કવડે નહીં કે હું આમ ત્યાં મામા હડિયું કાઢો, મેં કીધું
હા,
હું પાછો
મચ્છર કવડે કે ક્યાંય છે નહીં કે.
6-7 વર્ષ નહીં, 15 વર્ષ કાઢ્યા છે એસી વિના.
અને હું તો ઓસરી હું તો એટલે મને કાંઈ ગરમી નડે નહીં.
હા
હા, અને પપ્પાને
પપ્પાને ઓસરી
એને મચ્છર ન
મચ્છર ન
હોવાનો. હા,
કરડે અને અમને બધાને મચ્છર કરડે.
પંખો ચાલુ થાય, સીધી ઠંડી હવા આવે બહારની.
હા, એસી આપણે એવું સોલાર પછી આપણે એસી એવું ને.
આ બધા ત્રાસી ત્રાસી ગયું એમ.
હા, હજી 5 વર્ષ થયા.
હા, ચલો
હા, વધારે નથી થયા કાંઈ.
5 વર્ષ થયા. હા હા,
સોલાર પેલા એક વર્ષ લીધું હતું, એક એસી.
આપણે હવે બંધ નથી રહેતું રાત નથી,
હા
હવે નો જ રહી ને,
હવે ન રહે.
હવે કેમ કે રહી ન કે
રહી નો કોઈ સોલાર એનું કામ કરે.
હવે મામા વિશાળ જ નથી રહી શકતો, એને તો એસી જોઈ, એને તમારી જેમ ગરમી બહુ થાય.
હા,
હા, બહુ થાય ને.
હા
હું અત્યારે જો ઊભો છું તો મને આમ ગરમી એમ થાય, જોયું ને
હા
હા, મોઢ ઉપર લાગે ચમક ચમક થઈ ગયો ચહેરો તમે.
હા
તો ઓટોમેટિક પરસેવો થાય.
એક વખત વસ્તુ વાપર્યા પછી એ વસ્તુ વગર રહી ન ગયું આપણે.
હમ.
રહી નો આગવી.
હા
એ વસ્તુ પછી જોઈ
મમ્મી એમ જ કહેતા હતા.
ન હોય ત્યાં સુધી હાલી જાય,
તો
હા,
ન હોય ત્યાં સુધી હાલી જાય, પણ હોય ને પછી એમ થાય કે નહીં એસી
હમ.
એ વગર ન હાલે.
વિના નહીં હાલે,
પછી
નહીં હાલે,
ગરમી હોય ત્યારે.
હોય તો સ્વીચ તો પાડી દે, કોઈ દેશી હોય પછી બંધ ન રાખીએ એવું.
હા
બંધ ન રાખવી. અને આટલું બધું એક્સાઇટમેન્ટ એટલા માટે થયું કે ભાઈ ઘણા સમય પછી અને આપણે ઘરની અંદર આવી કોઈ નવી વસ્તુ વસાવતા હોઈએ એટલે હરખ જ આપણને એટલો હોય એમ કે ઘણા સમય પછી કર્યું.
હા, એટલે હરખ થાય. હમ.
આવું શું ઓટોમેટિક હોય ને ઉપરથી કદાચ તો સમજ્યા, બરોબર છે, પણ મહેનત વાળી વસ્તુ હોય ને ત્યારે થતું હોય ને ત્યારે ખરેખર આપણને હરખ થયા કરે કે ભાઈ નહીં, ઘરની અંદર નવી વસ્તુ વસાવી, નવી વસ્તુ આવી છે તો આપણને એનો હરખ ને ઉમંગ રહે.
હા. હા. હમ. અને આપણું ઘર મિડલ ક્લાસ છે, અમે કઈ બહુ મોટા હાઈફાઈ નથી, તો હરખ ન થાય.
હા, તો હરખ ન થાય, હરખ થાય અને કરવો જ જોઈએ.
મિડલ ક્લાસની ઘરે નાની વસ્તુ હોય ને તો એટલો હરખ થાય આપણે. હા,
ખરો.
નાની નાની વસ્તુમાં તમે હરખ કરો ને તો જ મજા આવે,
એ સાચું છે ને, એ જ ખુશી છે.
એમાંથી મોટી વસ્તુ થાય.
એમાંથી મોટી વસ્તુ થાય.
અને એ જ ખુશી ગોતી કહેવાય ને આપણે વસ્તુમાં કે નહીં, આપણે ઘરે આવતા ઘરે તો માહોલ ને તહેવારનો માહોલ તો એવું થઈ જાય આપણી ઘરે, એમ મજા આવે
હા,
આપણે નાની વસ્તુ હોય, નાનું ઘર હોય, નાની નાની વસ્તુ વહાવી એટલે હરખ થાય.
વસ્તુ. હા, હરખ થાય.
અને મોટા ઘર હોય ને તો પહેલેથી જ હોય બધું, એને શું હરખ નું હોય.
હા, એટલે હરખ ન થાય.
એને હરખ ન થાય.
બધાને ફોર્ચ્યુનર આવે તો હરખ ન થાય, આપણે ખાલી એક્ટિવા આવે ને તો હરખ થાય, એક્ટિવા આવી એવું થાય એમ.
હા હરખ થાય. હા.
ભાઈ આવું કંઈક હતું અને બધાનું રિએક્શન અત્યારે લઈ લીધું. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો છે ફાઇનલી મસ્ત મજાની મસ્ત કોમેન્ટ કરજો અને એમની સાથે જ આ બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. ફરી આપણે આવતીકાલે મળીશું એક ફરી નવા બ્લોગની સાથે. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય બાય.